આખી જિંદગી દેવરાજે પાપાચાર, દુરાચાર, અનાચાર, ભ્રષ્ટાચાર, ખરાબ કામ કર્યા, પણ મરતા સમયે શિવની કથા સાંભળી અને મૃત્યુ થયું. આકાશમાંથી યમના દૂતો આવ્યા. યમના દૂતો ઝાડ નાખી મુદગલ લઈને મારે છે, મારવા જ્યાં જાય દેવરાજને. એ જ વખતે અવાજ આવ્યો. શેનો અવાજ આવ્યો? ઓમ નમઃ શિવાય. યમના દૂતો જ્યાં મારવા જાય, દેવરાજને પકડીને મારવા જ્યાં જાય કે પાપી જીવ છે, પાપીને મારો, પકડી નરકમાં નાખો, ત્યાં અવાજ આવ્યો ઓમ નમઃ શિવાય. આમ જ્યાં શિવગણોએ જોયું તો નંદી ઊભા છે, ભૃંગી ઊભા છે, શૃંગી ઊભા છે, શિવગણો શ્વેત વસ્ત્ર પહેરીને ઊભા છે. ઓલા યમદૂતોએ પૂછ્યું, એ ભાઈ કોણ છો તમે? શિવના દૂત નંદીએ કહ્યું કે અમને ઓળખ્યા નહીં, અમે કોણ છીએ? આમ અમારી સામે જો, આ જીવાત્માને તમે જે પકડીને જઈ રહ્યા છો એ તમારો અધિકાર નથી, આને અમારે શિવલોકમાં લઈ જવાનો છે, છોડી દો એને. યમના દૂતો કહે નહીં, અમારા યમરાજાએ અમને મોકલ્યા છે, અમારા રાજાની આજ્ઞાનું પાલન કરવું અમારો ધર્મ છે. યમરાજાએ અમને મોકલ્યા છે, આ જીવને પકડીને નરકમાં લઈ જવાનો છે, યમલોકમાં લઈ જવાનો છે. શિવદૂતોએ કીધું કે હે યમદૂતો, તમે ઓળખતા નથી કે શિવજી કોણ છે? અમે શિવદૂત છીએ અને શિવદૂત હોવાને નાતે અમે તમને આદેશ કરીએ છીએ કે છોડી દો એ જીવને, એ જીવને છોડી દો, અમારે એને શિવલોક લઈ જવાનો છે. અને ત્યારે યમના દૂતો ના પાડે છે, અમે નહીં છોડીએ. ત્યારે ભગવાન શિવના દૂતોએ બળજબરીથી એની પાસેથી જીવને છીનવા લાગ્યા. ત્યારે યમના દૂતો ગભરાયા અને જોર જોરથી બૂમો પાડવા લાગ્યા, હે યમરાજા, હે યમરાજા, અમારા પર ત્રાસ કોણ ગુજારી રહ્યું છે, આ લોકો કોણ છે? ત્યારે યમરાજા સ્વયં ત્યાં આવ્યા. યમરાજાએ આવીને જોયું કે શું થયું, આટલો બધો કોલાહલ શેનો છે, હાહાકાર શાનો છે? યમદૂતોએ કહ્યું કે આ લોકો જીવને છોડાવી રહ્યા છે અમારી પાસે. યમરાજાએ જ્યાં નંદીની સામે જોયું અને જોતાની સાથે યમરાજા ઓળખી ગયા કે આ તો બીજું કોઈ નથી, નંદી સ્વયં જીવને લેવા આવ્યા છે, જે શિવના ગણ છે, શિવ સ્વરૂપ છે. અને બે હાથ જોડી અને યમરાજાએ નંદીને પ્રણામ કરી દીધા. હર હર Mahadev હર.
નંદીને પ્રણામ કરતા યમરાજા બોલ્યા કે મારા દૂતની ભૂલ થઈ ગઈ મહારાજ, આપના આદેશનું પાલન સમસ્ત બ્રહ્માંડ કરે છે અને તમારા આદેશનું પાલન હું ન કરું તો મારા જેવો કોઈ અધમ ન કહેવાય. હું યમરાજા છું, પણ મારા બધા જ નિયમો શિવજીને આધીન છે. શિવ સર્વોપરી છે. બોલો, શિવનો આદેશ શું છે? ત્યારે નંદીએ કહ્યું કે શિવનો આદેશ છે કે આ દેવરાજે આખી જિંદગી પાપ જ કર્યું હતું, કોઈ દિવસ મંદિરે ગયો નથી, અથવા તો ગયો હોય તો હરખા દર્શન કર્યા નથી, કોઈને દાન પુણ્ય આપ્યું નથી, પાર્થિશ્વરની પૂજા કોઈ દિવસ કરી નથી, અનાચાર, દુરાચાર, ભ્રષ્ટાચાર કર્યા જ કર્યો જીવનમાં. પણ અંતિમ સમયે એણે શિવ કથાનું શ્રવણ કર્યું છે. શું કર્યું છે? શિવકથાનું શ્રવણ કર્યું અને ShivKatha સાંભળવાથી એનો આત્મા શુદ્ધ થયો છે અને એ શુદ્ધાત્માને ભગવાન શિવજી સ્વીકાર કરે છે, એટલે એને શિવલોકમાં લઈ જવાનો છે. નંદીને સોંપવામાં આવ્યો. દેવરાજ બ્રાહ્મણનો જીવ દિવ્ય સ્વરૂપ ધારણ કરી અને ભગવાન શિવલોકમાં આવ્યા છે. હવે કથા સાંભળવા જેવી છે. હવે કથા ધ્યાનથી સાંભળો. દેવરાજનો જીવ જ્યારે શિવલોકમાં આવ્યો ત્યારે ભગવાન શિવ પાસે આવીને ઊભા રહ્યા. દેવરાજ બે હાથ જોડીને શંભુ ચરણે પડી માંગુ ઘડી રે ઘડી કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવ આપો.
શંભુ શરણે પડી માગું ઘડી રે ઘડી કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવ મને આપ.
શંભો. આ કથામાં હું તમને મહત્વની પાયાની વાતો કહીશ, કારણ કે આપણા કૈલાસ ગુરુકુલમનો પાયો નખાઈ રહ્યો છે માટી, એટલે પાયાની વાતો કરીશ.
આ દેવરાજનો મોક્ષ થયો, શિવલોક મળ્યું એને, બરાબર? હા કે ના? મળ્યું ને કથા પ્રમાણે? નંદી લઈને ગયા. હવે એની પાયાની વાત આપણે બધા જાણીએ છીએ, કથામાં પણ આવી ગયું કે ShivKatha સાંભળી એટલે એને શિવલોક મળ્યું. સાંભળ્યું કે નહીં? હા કે ના? બરાબર. કથાનો મહિમા સાંભળ્યો, શિવનો મહિમા સાંભળ્યો. હવે સાંભળો, આ શિવલોક પ્રાપ્ત થયું, શિવ કથા મળી, ત્યારે દેવરાજ બ્રાહ્મણે શિવજી પાસે આવીને ભગવાન ભોળાનાથને પૂછ્યું, હે શંભુ, ચરણે પડીને તમારી પાસે એક વાત મારે જાણવી છે. પ્રભુ, મને શિવલોક પ્રાપ્ત થયું એનું કારણ તો હું સમજી ગયો કે મેં ShivKatha સાંભળી, શ્રાવણ મહિનાની આખા મહિનાની કથા મેં સાંભળી એટલે મારો મોક્ષ થયો. હા, પણ પ્રભુ મને એક વાત કહેશો કે ShivKatha મને સાંભળવા મળી એનું કારણ શું? ફરીવાર બોલું, ShivKatha સાંભળવા મળી એનું કારણ શું? કયા કારણથી હું ShivKatha સાંભળી શકી? મારા એવા કયા પુણ્ય હતા કે હું ShivKatha સાંભળી શક્યો? એ ત્યારે ભગવાન શિવજીએ હાથ ઊંચો કરીને કીધું કે હે દેવરાજ સાંભળ, તે તો જીવનમાં કોઈ પુણ્ય કર્યું જ નહોતું, તારી બુદ્ધિ તો ShivKatha સાંભળવા જતી જ નહોતી, ક્યારે માનતી જ નહોતી, ક્યારે સમજતો જ નહોતો તું કે કથામાં જવું જોઈએ, કથા સાંભળવી જોઈએ. તારા જીવનમાં ક્યારે વિચાર પણ નહોતો આવ્યો, પણ તું શિવ મંદિર સુધી પહોંચી શક્યો એનું કારણ એક જ છે, કારણ કે તારા માતા પિતા શિવભક્ત હતા. તારા માતા પિતાએ શિવ ભક્તિ કરી હતી અને તારા માતા પિતાની શિવભક્તિના હિસાબે તું શિવકથામાં પહોંચી શક્યો. જ્યાં સુધી માતા પિતાના સંસ્કાર ન હોય ને ત્યાં સુધી ShivKatha સાંભળવા મળતી નથી થાય.